કાંતિભાઈએ ગઈકાલે ખરેખર બહુ મોજ કરાવી દીધી. હું તો હસી હસીને લોટપોટ થઈ ગયો. મહારાષ્ટ્રની ઘટનામાં આપણે જોયું કે કેટલાક મરાઠીઓ એક રાજસ્થાની ભાઈને મરાઠી દબાણપૂર્વક બોલાવી રહ્યા હતા. કાલે મેં જોયું કે ગુજરાતી પત્રકારો કાંતિભાઈને હિન્દી બોલાવવા મજબૂર કરી રહ્યા હતા. આ શું, આ વ્યાજબી કહેવાય? પણ કાંતિભાઈએ નિડરતાથી હિન્દીમાં જવાબ આપ્યા. હવે વાત કરીએ કાંતિભાઈની, તો ખરેખર ચેલેન્જ કોણે આપી હતી? તો મોરબીની જનતાએ. મોરબીની જનતાએ વિસાવદરવાળી કરવાનું કીધું હતું, કારણ ત્રીસ વર્ષના કાંતિભાઈના શાસનમાં રોડ રસ્તાની ખરાબ હાલત હતી અને મોરબીની જનતા ના છૂટકે એમનો વિરોધ કરવા રોડ રસ્તા પર આવી ગઈ હતી. પણ કહેવત છે ને, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. એટલે કાંતિભાઈને રહેવાયું નહીં, એટલે પહેલાં મોરબીની જનતાને ચેલેન્જ કરી, પોતે રાજીનામું આપી દેશે. પછી ખબર પડી કે આ તો મોટો લોચો થઈ ગયો, એટલે બીજે દિવસે પોતે છટકવા માટે ગોપાલ ઇટાલિયાને આ મોરબીના પિક્ચરમાં એન્ટ્રી કરાવી, બીજી ચેલેન્જ કરી. એમાં ગોપાલ ઇટાલિયાને ફસાવાની કોશિશમાં પોતે પોતાની જ માયાજાળમાં ફસાઈ ગયા અને મોરબીની જનતાની નજરમાં વધારે ઉતરી ગયા. પણ સાથે સાથે સમસ્ત ગુજરાતની પ્રજામાં પણ આ મોટા સાહેબને સારી રીતે ઓળખી ગઈ. એકદમ બોલિવૂડ ફિલ્મમાં કેવા કોમેડી નેતા આવે છે, એવી જ આખી વાસ્તવિક ઘટના કોમેડી સ્વરૂપમાં જોવા મળી. મોરબીથી ગાંધીનગર સોથી દોઢસો ગાડીઓના કાફલા સાથે આવ્યા. ખોટે ખોટા આઠથી દસ લાખ ખર્ચનો ધુમાડો કરી નાખ્યો. પણ આ જ ખર્ચ જો બે કરોડમાં ઉમેરી મોરબીની જનતા પાછળ વાપર્યો હોત તો કાંતિભાઈ ખરેખર અમર થઈ જાય, શેઠ સગાર શેઠ સગાળશાની જેમ ઇતિહાસ લખાત. પણ એમના ભાગ્યમાં આ ન હતું. કાંતિભાઈ બાર વાગ્યા સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ, પછી જેવા આવ્યા હતા એવા રિટર્ન મોડમાં ડાયરેક્ટ મોરબી નિવાસસ્થાને પહોંચી ગયા. કોમેડી દિવસનો અંત આવ્યો. જય મહાદેવ, ભારત માતા કી જય.